વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આરટીસી કલેક્ટર ને આદન પત્ર પાઠવવામાં આવ્યું વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આરટીસી કલેક્ટર ને આદન પત્ર આપવામાં આવ્યું વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે એફઆરસી સમિતિમાં સભ્યોની નિમણૂક બાબતે મુદ્દાને લઈને પેરેન્ટ્સ એસોસિએશન પ્રમુખ કિશોર પિલ્લેની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા હતા કલેક્ટરને આદનપત્ર આપવામાં આવ્યું આપ્યા બાદ આશ્ચર્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો કલેક્ટરના પ્રાંગણમાં ફ્રી રજિસ્ટ્રેશન એક્ટ બે હજાર સત્તરનું શ્રદ્ધાંજલિ આપવામાં આવી ફોટો મૂકીને ફૂલ ચડાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન્ડ ન્યૂઝ વડોદરા આ સ્કૂલ ફી એક્ટ કાયદા કાલી પેપરમાં રહી ગયો એના ઓલ પ્રેક્ટિકલ પર્પસ માટે સ્લો પોઈઝન આપીને સરકારે મારી નાખ્યો આ સ્કૂલ ફી એક્ટના ટેથના આજે અમે શ્રદ્ધાંજલિ અમે કર્યું ઘેસના કર્યું આજે અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ ગવર્મેન્ટને કે આ આ ગંભીર મામલા નોંધ લઈને આની અંદર પગલાં ભરે તાકી સ્કૂલ મેનેજમેન્ટ જે વાલીઓને લૂંટે છે એ તાત્કાલિક બંધ કરે આ સ્કૂલ ફી રેગ્યુલેટરી એક્ટના અમે શ્રદ્ધાંજલિ આજે કર્યું તમે જોઈ શકો છો અને આવનારા દિવસો દિવસોમાં ગુજરાતના તમામ શહેરોમાં તમામ તાલુકામાં અમે આ પ્રોગ્રામ કરવાના છે સરકાર તરફથી કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો હું પણ એક પેરેન્ટ્સ છું અને બે હજાર સત્તરથી વડોદરા પેરેન્સ સાથે જોડાયેલી છું અમે આ લડાઈ ખાસા ટાઈમથી લડીએ છીએ ઘણા બધા પેરેન્ટ્સોની કમ્પ્લેન આવે છે અમે પણ એમાંથી એક છે ને અમે પણ એક બાળકના પેરેન્ટ્સ છીએ આ બધું ફેસ અમારે પણ કરવું પડ્યું છે ને કરીએ પણ છે કે જે બે બે નામના જે ઉઘરાણા થઈ રહ્યા છે ફીઓના નામે બાળકોને દબાવવામાં મા બાપને દબાવવામાં આવે છે મા બાપના જે ખિસ્સા પર ભાર મૂકવામાં આવે છે એના બાબતે આજે કલેક્ટર કચેરીમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા બાયદરી આપી છે કે કંઈ ના કંઈ એક્શન લઈશું જોઈએ છે આગળ શું એક્શન લે છે ખુશાલી ઠક્કર Never miss an update.